જય માતાજી મિત્રો, હું મમતા ગોસ્વામી, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું કોઈ પણ વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવી બરફી. તો કોઈ પણ ફરાળી લોટ કે સિંગ કે તલનો ઉપયોગ કર્યા વગર આજે આપણે સાબુદાણાની બરફી બનાવશું. તો એકદમ ટેસ્ટી અને બધાને ભાવે તેવી આપણે આજે બરફી બનાવશું. તો તેના માટે મેં અત્યારે એક વાટકી અને વજનમાં લગભગ 150 ગ્રામ જેટલા સાબુદાણા લીધા છે. તો આ સાબુદાણાને આપણે પહેલાં તો સાફ કરી લઈશું. તો અત્યારે મેં એક ભીનું કપડું લીધું છે, તે કપડાની અંદર આપણે સાબુદાણાને લઈ લઈશું. આપણે આ ભીના કપડાથી સાબુદાણાને આ રીતે ઘસી અને સારી રીતે સાફ કરી લઈશું. તો આ સાબુદાણા પોષક તત્વોથી ખૂબ જ ભરપૂર હોય છે. તેમાં કેલ્શિયમ જેવા ઘણા વિટામિન્સ હોય છે, જે આપણા હાડકાને મજબૂત કરવામાં મદદ કરે છે. તો આ સાબુદાણાનો ઉપયોગ આપણે જ્યારે ઉપવાસ હોય ત્યારે કરતા હોઈએ છીએ. તો ઉપવાસ વખતે પેટમાં ગરમી પેદા થતી હોય છે, તો ગરમીને શાંત કરવાનું કામ આપણા સાબુદાણા કરે છે અને પેટમાં થતો ગેસ અને અપચો પણ દૂર કરે છે. તો આ રીતે આપણે સાબુદાણાને સારી રીતે સાફ કરી લીધા છે. ગેસ પર આપણે પેનને ગરમ કરવા રાખ્યું છે, તો તેની અંદર આપણે સાબુદાણા લઈ લઈશું અને આ સાબુદાણાને આપણે શેકવાના છે. તો એકદમ ક્રિસ્પી ન થાય ત્યાં સુધી આપણે આ સાબુદાણાને ધીમા ગેસ પર શેકીશું. તો ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી જ રાખીશું અને આને 4થી 5 મિનિટ માટે આ રીતે જ શેકવાના છે. તો થોડો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે તેને શેકવાના છે. એકદમ બ્રાઉન ન થઈ જાય તે વાતનું આપણે ધ્યાન રાખીશું અને તેને શેકીશું. 5-1 મિનિટ જેવું સાબુદાણાને શેકતા થયું છે. તો તમે જોઈ શકો છો, સાબુદાણા પહેલાં કરતાં સારી રીતે ફૂલી અને એકદમ ક્રિસ્પી થઈ ગયા છે અને તેનો કલર પણ થોડો આછો પીળો એવો થઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને સાબુદાણાને આપણે થોડી વાર માટે ઠંડા થવા દઈશું. સાબુદાણા કાચા હોય ત્યારે આપણે તેને તોડીએ તો બિલકુલ તે તૂટતા નથી, પરંતુ આપણે આ રીતે તેને શેકી અને પછી જો આ રીતે થોડું વાટકીથી પ્રેસ કરીશું તો બધા દાણા સારી રીતે તૂટી જાય છે. તો આ રીતે આપણે તેને શેકીને જ ઉપયોગમાં લઈશું. સાબુદાણા આપણા ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને આ જારની અંદર આ સાબુદાણાને લઈશું. આને પીસી અને આપણે એકદમ ઝીણો પાવડર તૈયાર કરીશું. સાબુદાણાને આપણે પીસી લીધા છે, તો એકદમ સરસ રીતે આપણે ફાઇન પાવડર તૈયાર કર્યો છે. તો હવે આને આપણે ચાળણીથી પહેલાં તો ચાળી લઈશું, જેથી તેમાં મોટો ભાગ થોડો પણ રહી ગયો હશે તે નીકળી જશે.
તો આપણે સાબુદાણાના પાવડરને સારી રીતે ચાળી લીધો છે. તો તમે જોઈ શકો છો, સારી રીતે આપણે તેને પીસ્યો છે તો એકદમ સરસ રીતે ઝીણો તૈયાર થયો છે. જો ચાળતી વખતે થોડો પણ મોટો ભાગ રહી જતો હોય તો તેને આપણે ફરીથી પીસીને ઉપયોગમાં લઈ શકીએ છીએ. હવે આપણે આગળની એક તૈયારી કરીએ. હવે આપણે એક બાઉલ લઈ લઈશું અને તેની અંદર એક ગ્લાસ દૂધ લઈશું. તો દૂધ આપણે ઘરમાં જે આવતું હોય તે જ આપણે દૂધ લીધું છે. હવે આ દૂધ આપણું એકદમ ક્રીમી તૈયાર થાય તેના માટે મેં અત્યારે દૂધની ફ્રેશ મલાઈ લીધી છે, જેને આપણે આ રીતે સારી રીતે મિક્સ કરી અને દૂધની અંદર 4 ચમચી જેટલી લઈશું. તો આનાથી આપણું દૂધ એકદમ સરસ રીતે ક્રીમી તૈયાર થઈ જશે. હવે તેને આપણે દૂધ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણો આ દૂધ અને મલાઈ સારી રીતે મિક્સ કર્યા પછી આપણો જે આ બરફી આપણે જે બનાવીએ છીએ તે એકદમ માવેદાર તૈયાર થાય તેના માટે અત્યારે આપણે તેની અંદર મિલ્ક પાવડર એડ કરીશું. તો મિલ્ક પાવડર અત્યારે આપણે 4 ચમચી જેટલું એડ કરીશું. તમે જો મિલ્ક પાવડર એડ ન કરવો હોય તો તેની જગ્યાએ તમે દૂધનું પ્રમાણ થોડું વધારે લઈ શકો છો. તેને પણ આપણે દૂધ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે ઠંડા દૂધની અંદર આ બંને વસ્તુ મિક્સ કરીશું તો તે સારી રીતે દૂધ સાથે ભળી જશે. ગેસ પર આપણે એક કઢાઈને ગરમ કરવા રાખી છે. તો તેની અંદર આપણે જે મલાઈ અને પાવડર મિક્સ કરીને દૂધ રાખ્યું છે તે અંદર લઈ લઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખીશું. હવે આપણે જે વાટકીથી સાબુદાણા લીધા છે તે જ વાટકીના માપ પ્રમાણે એક વાટકી મેં ખાંડ લીધી છે તે અંદર એડ કરીશું. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે થોડી વધારે કે ઓછી પણ લઈ શકો છો. હવે આપણે આ ધીમા ગેસ પર આ દૂધને ઉકળવા માટે રાખવાનું છે. થોડું ઘટ ન થાય ત્યાં સુધી આપણે તેને ઉકળવા દઈશું. દૂધમાં આપણી ખાંડ ઓગળે છે ત્યાં સુધી આપણે એક સાઈડ ઉપર બીજા ગેસ પર એક પેન મૂક્યું છે. તો પેનમાં આપણે 2 ચમચી મોટી ઘી લઈશું. તો આ બરફી બનાવવા માટે આપણે ઘી 2 ચમચી જેટલું જ ઉપયોગમાં લઈશું.
ઘીને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. ઘી આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે જે સાબુદાણાનો પાવડર તૈયાર કરીને રાખ્યો છે તે ઘીની અંદર લઈ લઈશું. ગેસની ફ્લેમ આપણે ધીમી રાખી અને 3થી 4 મિનિટ માટે આપણે આ પાવડરને ઘીની સાથે મિક્સ કરી અને થોડો શેકી લઈશું. તમે આ રીતે ડાયરેક્ટ પણ દૂધની અંદર એડ કરી શકો છો, પણ આ રીતે થોડોક ઘી સાથે શેકવાથી તેમાં રહેલી ચિકાસ દૂર થાય છે અને આપણી બરફી એકદમ સરસ સોફ્ટ બને છે. સાબુદાણાના પાવડરને આપણે ઘીમાં 5-1 મિનિટ જેવો શેકી લીધો છે, તો એકદમ દાણેદાર રવા જેવો આપણો આ પાવડર શેકાઈને તૈયાર થયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણું દૂધ પણ આ રીતે ઉકળી અને થોડું ઘટ થઈ ગયું છે. તો હવે આપણે જે સાબુદાણાના પાવડરને શેકીને રાખ્યો છે તે આપણે આ દૂધની અંદર લઈ લઈશું અને તેને દૂધની અંદર મિક્સ કરીશું. તો સાબુદાણા છે એ જલ્દી પાણી કે દૂધને શોષી લેતા હોઈએ છીએ, તો આપણું આ મિશ્રણ ઝડપથી ઘટ થઈ જાય છે. તો આ રીતે આપણે સ્લો ગેસની ફ્લેમ પર તેને મિક્સ કરીશું અને એકદમ સારી રીતે ઘટ ન થઈ જાય બરફી બને તે રીતે ત્યાં સુધી આપણે તેને મિક્સ કરવાનું છે. તો તમે જોઈ શકો છો, ઝડપથી આપણું દૂધ બધું જ પાવડરની સાથે મિક્સ થઈ ગયું છે. મિક્સ થઈ અને આ રીતે ઘટ થઈ ગયું છે. અને આ રીતે પેનને પણ તે છોડવા લાગ્યું છે. તો હવે આપણે આ બરફી બનાવવા માટેનું મિશ્રણ તૈયાર છે. તો આપણે એક થાળીને ઘીથી ગ્રીસ કરીને તૈયાર કરીને રાખી છે. તો હવે આપણે આ બરફીને તેની અંદર લઈ લઈશું. ઘીથી ગ્રીસ કરેલી આ થાળીની અંદર આપણે બરફીના મિશ્રણને લઈ લઈશું અને તેને આ રીતે આપણે પ્રેસ કરીશું. તો આ બરફી ખાવામાં એટલી સરસ સોફ્ટ બને છે, તમે ઉપવાસ ના કર્યો હોય તો પણ તમને આ બરફી ખાવાનું મન થશે. તો બધી જ મીઠાઈને ફેલ કરી દે તેવી આપણી આ સાબુદાણાની બરફી બને છે. તો આપણે વાટકીની મદદથી આ રીતે સારી રીતે સેટ કરી લઈશું. બરફીને આપણે સેટ કરી લીધી છે. તો ગાર્નિશિંગ માટે અત્યારે મેં થોડા ડ્રાયફ્રૂટ્સના ટુકડા લીધા છે, તો આપણે તે ઉપર લઈ લઈશું. તો અત્યારે હું આ પિસ્તા અને કતરણથી ગાર્નિશ કરું છું. તમે કાજુ બદામ પણ લઈ શકો છો.
હવે આને આપણે 30એક મિનિટ માટે આ રીતે રૂમ ટેમ્પરેચર ઉપર જ સેટ થવા માટે રાખી લઈશું. 30એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે આ બરફી પણ સારી રીતે સેટ થઈ ગઈ છે. તો હવે તેને કટ કરીશું. તો મિત્રો, અત્યારે આપણે આ બરફીની ફ્લેવર માટે મેં ઇલાયચીનો પાવડર એડ કરેલો, જેનો વિડીયો મારાથી સ્કીપ થઈ ગયો છે. તો થોડો ઇલાયચીનો પાવડર એડ કરવાથી બરફીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણે તેને ચોરસ ટુકડામાં કટ કરી લઈશું. બરફીને આપણે કટ કરી લીધી છે. તો હવે તેને આપણે સર્વિંગ પ્લેટની અંદર લઈ લઈશું. તો આ બરફી ખાવામાં એટલી સરસ, ટેસ્ટી અને સોફ્ટ બની છે. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે તોડીએ તો એકદમ સરસ આપણી બરફી બનીને તૈયાર થઈ છે. તો તમને મારી આ બરફી બનાવવાની રેસીપી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.